દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી તાલુકાના થેરાસણા રોડ ઉપર આગ લાગ્યાનો બનાવ સામે આવ્યો. વડાલી થેરાસણા રોડ ઉપર રાતના 8 કલાકે એક ફોર વ્હીલ ગાડી અચાનક સળગી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. વડાલી તાલુકાના થેરાસણા રોડ ઉપર સાંજના સમયે પટેલ ભરતભાઈ ગાડી લઈને આવતા હતા. ગાડી i20માં અચાનક શોર્ટ સર્કિટ અને ખામી સર્જાતા તરત બહાર નીકળી ગયા હતા અને ગાડીમાં આગ લાગી હતી. આગ લાગતા તરત જ ગાડીમાંથી બહાર નીકળીને ભરતભાઈએ ફાયર બ્રિગેડને જાણ કરી હતી. વડાલી નગરપાલિકા ફાયર ફાઇટરને જાણ કરતા ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં કરવામાં આવી હતી અને બુઝાવવામાં આવી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.